આખા ગુજરાતમાં મેઘતાંડવની સ્થિતિમાં મોટાભાગના ડેમ છલોછલ ભરાયા છે. નદી નાળામાં નવા નીર આવ્યા છે. રાજ્યની જીવાદોરી સમાન નર્મદા ડેમ ઓવરફ્લો થવાની નજીક પહોંચ્યો, જેથી રાજ્યભરમાં હવે પાણીની અછત દૂર થઈ છે.
છેલ્લા 3 દિવસથી સમગ્ર ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેથી ડેમ અને નદી નાળાઓમાં પાણીની ભરપૂર આવક થઈ છે. સાર્વત્રિક વરસાદના ભાગરૂપે 76 જળાશયો સંપૂર્ણ એટલે કે 100% ભરાયા છે, જ્યારે 46 જળાશયો 70થી 100% વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયા છે. આ સિવાય રાજ્યના 23 ડેમ 50%થી 70% ભરાતા એલર્ટ અપાયું છે, જ્યારે 30 ડેમ 25થી 50% વચ્ચે તેમજ 31 ડેમ 25%થી ઓછા ભરાયા છે. રાજ્યના અન્ય 206 જળાશયોમાં 4,07,440 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 72.73% જેટલો જળ સંગ્રહ નોંધાયો છે. આમ કુલ 207 જળાશયોમાં 78%થી વધુ જળસંગ્રહ થયો છે. ગત વર્ષે આ જ સમયે રાજ્યમાં કુલ 76%ની સામે અત્યારે 78%થી વધુ જળસંગ્રહ નોંધાયો છે. આ સિવાય વિવિધ 94 જળાશયોમાં 70,000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ 2,90,547 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 89%થી વધુ ભરાયો છે. નર્મદા ડેમની સપાટી 135.30 મીટરે પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. સિઝનમાં પ્રથમ વખત નર્મદા ડેમના 23 દરવાજા ખુલાયા છે. તમામ 23 દરવાજા 2.2 મીટરે ખોલાયા છે. સરદાર સરોવર ડેમમાં 3,37,367 ક્યુસેક પાણીની આવક સામે 3,96,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વણાકબોરી જળાશયમાં 2.87 લાખ ક્યુસેક પાણીની આવક સામે 2.87 લાખની જાવક, ઉકાઈમાં 2.47 લાખ ક્યુસેક પાણીની આવક સામે 2.46 લાખની જાવક થઈ રહી છે. આજી 4 ડેમમાં 1.63 લાખ ક્યુસેક પાણીની આવક સામે 1.63 લાખની જાવક છે, જ્યારે કડાણા ડેમમાં 1.50 લાખ ક્યુસેક પાણીની આવકની સામે 1.25 લાખની જાવક થઈ રહી છે. ઊંડ એકમાં 1.19 લાખ ક્યુસેક પાણીની આવક સામે 1.19 લાખ ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. મોરબી જિલ્લાના તમામ 10 ડેમ ઓવરફ્લો થયા છે. વાંકાનેર પાસે આવેલો મચ્છુ 1 ડેમ 5 ફૂટે ઓવરફ્લો થયો છે. મચ્છુ 1 ડેમમાં 78,195 હજાર ક્યુસેક પાણી આવી રહ્યું છે. મોરબીની જીવાદોરી સમાન મહાકાય મચ્છુ 2 ડેમમાં 1.48 લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. મચ્છુ 2 ડેમના 16 દરવાજા 15 ફૂટ સુધી ખોલાયા છે, જ્યારે મચ્છુ 3 ડેમમાં પણ 1.57 લાખ ક્યુસેક જેટલા પાણીની આવક થઈ રહી છે. મચ્છુ 3 ડેમના 14 દરવાજા 12.5 ફૂટ ખોલી 1.57 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ટંકારાના ડેમી 1 ડેમમાં 10,364 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. આ ડેમ 1.40 ફૂટે ઓવરફ્લો થઈ રહ્યો છે. આમ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદથી પાણીની અછતની સમસ્યા દૂર થઈ છે. Bureau report, GSTV.
અવિરત વરસાદને પગલે રાજકોટમાં મોટાભાગના વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ છે. ભારે વરસાદને પગલે રાજકોટમાં આવેલ રામેશ્વર મહાદેવ મંદિર જળમગ્ન થયું, જ્યારે આજીધામમાં પણ પાણી ભરાયા. છેલ્લા 3 દિવસથી રાજકોટમાં અનરાધાર વરસાદ વરસ્યો, જેને પગલે સમગ્ર શહેર ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. આજી નદી સહિત રાજકોટની સ્થાનિક નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, જેને પગલે રાજકોટના રસ્તા પર પણ નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ભારે વરસાદને પગલે નદી અને ડેમ પાસે સુરક્ષાને લઈ પોલીસ તૈનાત કરવામાં આવી. લોકોને પણ નદી કિનારાના વિસ્તારમાં ન જવા સૂચના આપવામાં આવી.